નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ કણિયેટ ચોરમલા ભાઠા ગ્રામ પંચાયતના મહિલાઓ તેમજ નાગરિકો મોટી સંખ્યાની અંદર કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા હતા. તાંબડા ઠોકી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો, સાથે એક આવેદનપત્ર આપ્યું હતું. મામલો છેક કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો અને આવેદન આપવાની જરૂર પડી, કારણ કે કણિયેટ ચોરમલા ભાઠા ગ્રામ પંચાયતને પૂરતા પ્રમાણમાં પાણી ન મળવા બાબત છેલ્લા 7 દિવસથી પાણી નથી મળતું, જેના અનુસંધાને લઈ અને આજે ત્યાંથી ત્રસ્ત થયેલા લોકો મોટી સંખ્યાની અંદર મહિલાઓની સાથે તાંબડા લઈ અને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. શા માટે કલેક્ટર કચેરી સુધી પહોંચવું પડ્યું એ પણ આપને જણાવી દઈએ તો બીલીમોરા પાણી પુરવઠા દ્વારા જૂથ પંચાયત પનાર, ચીચગામ, કણિયેટ, ચોરમલા ભાઠા આમ 3 ગ્રામ પંચાયતને પાણી મળે છે.
મારું નામ જયાબેન ટંડેલ છે, કણિયેટ ફળિયા. અમારું પાણી બી અઠવાડિયામાં એક જ દિવસ આવે ને તે બી પૂરતું મળતું નથી, ને કપડાં ધોવા માટે બી અમને બીજે 5 કિલોમીટર 6 કિલોમીટર જવું પડે, ને અમારે છે ને વેચાતું પાણી લાવવું પડે. અમે એકલી બહેનો છે, વિધવા બહેનો ઘણી બધી, તે મજૂરી કરીને ખાઈએ. એક દિવસમાં 100 રૂપિયાનું રોજ પાયરો હોય તો અમે 400 રૂપિયાનું પાણી કેવી રીતે વેચાતું લઈને પોષણ કરીએ અમે? તો એ પ્રોબ્લેમ અમારો બહુ જ મોટો છે. એટલે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે ને જ્યારે અમે પાણી પુરવઠા ઓફિસમાં સરપંચ લોકો જાય છે, ફરિયાદ કરે છે, પણ એ લોકો કંઈ કરતા નથી. 5 વર્ષથી આને આ પ્રોબ્લેમ છે અમારો.
તમારા આજુબાજુના ગામમાં પાણી આવે છે?
નહીં, 3 ગામમાં પાણી અમારું બિલકુલ એવો જ છે પ્રોબ્લેમ. તો 5 વર્ષથી છે આવો પ્રોબ્લેમ. ને પનારમાં ને ચીજગામમાં ને એમ બધું થોડું આવતું હોય તો અમે વેચાતું 400 રૂપિયાનો એક ટેમ્પો, પનારમાં બી પૂરતું મળે, ચીજગામમાં બી પૂરતું મળે. અમે વેચાતું લાવીને કેવી રીતે, એક તો અમારું ગુજરાન નહીં ચાલતું હોય મજૂરીમાં, તો અમે વેચાતું પાણી કેવી રીતે એમ પેલું કરી શકીએ? ને ખારા પાણી આવે તેને રાહ જોઈએ ને તે લાવી ને અમે વાસણ કપડાં એવું બધું કરી લઈએ છીએ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
પરારને સવારે 8:30 કલાકે, જીગામને બપોરે 3 કલાકે અને કણિયેટ ચોરમલા ભાઠા ગ્રામ પંચાયતને સાંજે 4 કલાકે પાણી મળે છે. જે તે ટાઈમે જૂથ પંચાયતની ફાળવણી થઈ એ પ્રમાણે મળતું નથી, એટલે કે આ જે સમય છે, રોટેશન છે, એ પ્રમાણે મળતું નથી અને ઉપરના અધિકારીઓ અને કર્મચારીઓ પણ એમને સંતોષકારક જવાબ અને સહકાર આપતા નથી. માટે કરી અને પંચાયતી કાર્યક્રમના ટાઈમ પર ઉપરના અધિકારીએ મોટર બદલી નાખવાની જવાબદારી પણ લીધી હતી, પરંતુ પંચાયતી કાર્યક્રમના 5 વર્ષ પૂર્ણ થઈ ગયા બાદ ત્યારબાદ 2 વર્ષ તો તલાટી હસ્તક આ પંચાયત રાજ ચાલ્યું, છતાં પણ હજુ સુધી મોટર બદલાઈ નથી અને કોઈ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. મોટરથી પંચાયતના પંપ સુધી 4 ઇંચની પાણીની લાઇન નાખવામાં આવી છે, પરંતુ 12 હોર્સ પાવરની મોટર પૂરતા પ્રમાણમાં પાણી કાઢતું નથી અને હાલમાં કણિયેટ ચોરમલા ભાઠા ગ્રામ પંચાયતમાં 3 ઝોનમાં પાણીનું સપ્લાય આપવામાં આવે છે, એટલે કે એક ઘરને 3 દિવસ પછી 25 મિનિટ પાણી આપવામાં આવે છે અને જો પાણીની લાઇન કે ઇલેક્ટ્રિક ખામી આવે તો 4થી 5 દિવસ તો આમને આમ નીકળી જાય છે.
મારું નામ અનુપભાઈ વસંતજીભાઈ ટંડેલ, કણિયેટ ચોમલાભાઠા માજી સરપંચનું હું. 2 વર્ષ પંચાયતનો કાર્યક્રમ પૂરો થયો છે, પણ છેલ્લા 5 વર્ષથી પાણી પુરવઠામાં અમે દોડીએ છીએ, પણ ત્યાંની લોબી અમને સહકાર નથી આપતી. અમને જવાબ આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ કામ થતા નથી. અને 5 વર્ષથી મોટર નવી આવી ગઈ છે એમ બી કીધું છે અમને, પણ 5 વર્ષ થઈ ગયા, હજી મોટર બદલાઈ નથી. જે 20થી 25 એચપીની મોટર હોવી જોઈએ એની જગ્યાએ 12 એચપીની અત્યારે મોટર ચાલે છે. 4 4 ઇંચના પાઇપ છે, એમાં 2 ઇંચનું પાણી મળે છે અમને, અને 3-4 દિવસ પછી અમને પાણી મળે છે. એક ત્રણ જૂથમાં અમે પાણી આપીએ છીએ. એક જૂથમાં આજે આપ્યું તો એને 3 દિવસ પછી પાણી મળે છે, 25 મિનિટ ખાલી. પણ 25 મિનિટ 3 દિવસ પાણી કઈ રીતે ચલાવી શકીએ અમે? તમને રોજે રોજ પાણી મળે એ રીતનું આજે આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપ્યો છે ને કલેક્ટરશ્રી અમારી રજૂઆત સાંભળી છે અને જો પૂર્ણ કરે એવી આશા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
હાલમાં કણીએ ચોરમલા ભાઠામાં 2 નવા સબ પંપ બનાવવામાં આવ્યા છે, જે છેલ્લા 1.5 વર્ષથી ખાલી પડ્યા છે. જો નવો બોર કરી આ નવા સબપંપમાંથી પાણી આપવામાં આવે તો ગામ લોકોને રોજના પાણી મળવાની શક્યતા છે. એટલે રસ્તો પણ આ ગ્રામ પંચાયતના લોકો જ શોધી લાવ્યા છે અને એના પર માત્ર આ અધિકારીઓએ, સરકારે બાબુએ અમલ કરવાનો છે. તેમ છતાં પણ પનાર અને ચીચગામ પાસે પોતાના બોર હોવાથી એ લોકો જૂથ પંચાયતમાંથી બાદ કરી અને એમના પોતાના બોરમાંથી પાણી આપવામાં આવે તો એમને પૂરતા પ્રમાણમાં પાણી મળે. આ રજૂઆત કણીએ ચુરમલા ભાઠા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા અને ત્યાંના રહીશો દ્વારા કરવામાં આવી છે. ભવિષ્યમાં આવી તકલીફો આવવાની પૂરી સંભાવના છે. તો સરકાર ખાસ કરી ખાજણમાં વરસાદી મીઠા પાણીના તળાવ બનાવી આપે તો કંઈક અંશે ઘર વપરાશના પાણીમાં રાહત મળે. તો આ સંબંધીને કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે તમે જુઓ છો એ પ્રમાણે 3 દિવસ બાદ માત્ર 25 મિનિટ જ્યારે પાણી મળતું હોય તો સ્ત્રીઓની હાલત કેવી કફોડી થતી હોય અને ખાસ કરીને આ બહેનો જ પોતાની ભાષામાં પોતાની આગવી શૈલીની અંદર બેડાઓ ઠોકતા ઠોકતા ગીત ગાય છે. શું ગીત ગાય છે, ચાલો આપણે સાંભળીએ. બેડા લેકે આયે હૈ પાણી લેકે જાએગા, બેડા લેકે આયે હૈ પાણી લેકે જાએગા, એવું કંઈક સંભળાય છે. અને એ પણ ગામઠી ભાષાની અંદર. અને બહેનો જે ખરા એ ધરણા માટે ત્યાં જ લોબીની અંદર બેસી ગયા હતા અને કલેક્ટર કચેરી ખાતે એમણે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો, કારણ કે આવા ઉનાળાની અંદર જ્યારે વરસાદ હજુ વાર જોવી પડશે અને ત્યારે આ રીતેનો જો પાણીનો કાપ હોય તો કઈ રીતે ચાલી શકે, બહેનો આનાથી અકળાયા હતા. તો આ જ સંદર્ભે ગ્રામજનો પોતાની આપવીતી જણાવી રહ્યા છે. શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કલાવતીબેન અમૃતભાઈ ટંડેલ છે. મારું ગામ કણિયા ચોમલાપાડા છે. અમારા ગામમાં પાણીની એટલી બધી તકલીફો છે. અઠવાડિયામાં એકવાર પાણી મળે છે અમને, અને અમે અત્યારે હાલમાં ખારા પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણીની 5 વર્ષથી અમે એટલી બધી તકલીફો છે. અમે વારંવાર આ કલેક્ટર કચેરીમાં બધી અમે ફરિયાદો નોંધાવી છે, પણ અમારી કોઈ અહીંયા ફરિયાદો પર ધ્યાન આપ્યું જ નથી. અને આજે અમને એટલી બધી મુશ્કેલી છે, અમે પાણી માટે અહીં કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છે.
પીવાનું પાણી ને બધું કેવી રીતે કરો પછી?
પીવાનું પાણી બી અમે એક અઠવાડિયામાં એક જ વાર આવે છે. એટલી બધી મુશ્કેલો છે. 5 કિલોમીટર દૂર અમે કપડાં ધોવા માટે જઈએ છીએ અને પાણી લેવા માટે જઈએ છીએ, અને 300થી 400 રૂપિયા ભરીને એક ટેમ્પામાં પાણી માટે બેનો પૈસા ખર્ચીને પાણી ખરીદે છે, તો પણ અમને પાણી પૂરતું મળતું નથી.
તો હવે જોવાનું એ રહ્યું કે જ્યારે તો જળ શક્તિ મંત્રાલય નવસારીના સાંસદ પાસે આવ્યું છે અને ભૂતકાળની અંદર ધારાસભ્ય દ્વારા પણ વારંવાર જ્યારે પાણી મુદ્દે રજૂઆતો કરવામાં આવી હોય અને નલ સે જલની યોજનાઓની વાત ચાલતી હોય તો ત્યારે વિકસિત ભારત અને ખાસ કરીને વિકસિત ગુજરાત અને ગુજરાતનું મોડલ આપણે બીજા દેશોની અંદર, બીજા પ્રદેશોની અંદર બતાવી રહ્યા છે, તો ત્યારે ગુજરાતના આ આમ જનતાએ બિચારાએ પાણી માટે વલખા મારવા પડે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.